વાત કરીએ જાફરાબાદની, તો જાફરાબાદના સરકેશ્વર બીચ ઉપર રેતી શિલ્પ કળા પ્રદર્શનનું રંગારંગ આયોજન કરાયું. સરદાર પટેલ જન્મજયંતિને અનુલક્ષીને રેતી શિલ્પકલા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લાના દરિયા કિનારે આવેલું અતિ રમણીય બીચ એટલે કે સરકેશ્વરનો દરિયા કિનારો, અહીં ગુજરાત રાજ્ય લલિત કલા એકેડેમી દ્વારા વિવિધ પાંત્રીસ કલાકારો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ સહિત રેતીમાંથી અલગ અલગ ઘણી બધી કૃતિઓ બનાવવામાં આવી હતી. તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આમ ત્રણ દિવસ ચાલનારા રેતી શિલ્પ મહોત્સવને જાફરાબાદ રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ લોકો માટે ખુલ્લો મૂક્યો. વતનના રતન અને જાફરાબાદ તાલુકાના વઢેરા ગામના વતની એવા વિપુલભાઈ લહેરીએ મંત્રી અને સચિવ સુધી આ વિસ્તારમાં રેતી શિલ્પ કલા કાર્યક્રમ યોજવા માટે રૂબરૂ મુલાકાત કરી હતી.
ગુજરાત રાજ્ય લલિત કલા એકેડેમી દ્વારા રેતી શિલ્પ મહોત્સવ બે હજાર ત્રેવીસ નિમિત્તે આજે જ્યારે સરકેશ્વર મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવ્યો હોય ત્યારે હું ગુજરાત રાજ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથોસાથ જે રેતી શિલ્પ કલા અને આપણે એકત્રીસ ઓક્ટોબરે આપણા સૌનું ગૌરવ કહી શકીએ, ગુજરાતનો લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ એકત્રીસ તારીખ એકત્રીસ ઓક્ટોબરે એની જન્મજયંતિ આવતી હોય અને એને દ્વારા આપ સૌ જોઈ શકો છો કે આજે એની જ શિલ્પકલા રેત દ્વારા બનાવવામાં આવી છે. જેવે આ દેશ માટે એક તાતણે બાંધવાના પ્રયત્ન જેવે કર્યા અને સફળતા મળી હોય એવા આપણા લોખંડી પુરુષનું જ્યારે આજે આપણે આ શિલ્પકલા જોઈ રહ્યા છે ત્યારે રાજીપો વ્યક્ત કરું છું. આ વિસ્તારમાં પ્રથમવાર આવું આયોજન કરવામાં આવ્યું છે અને આવું આયોજનમાં હું દેસાઈ સાહેબ હોય, વિપુલભાઈ લહેરી હોય, અમારા વિસ્તારના સરપંચો હોય, આગેવાનો હોય, એ લોકોને આ વિસ્તારને એક નવું નજરાણું આજે જ્યારે જોવા મળ્યું છે ત્યારે હું ગુજરાત રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારની પસંદગી કરી. અને આપ આ જોઈ રહ્યા છે આ બીચ અમારા બલાણા ગામનું બીચ, એ આ અમારા કાંઠા વિસ્તાર માટે આ ગૌરવ છે. એના માટે હું સરકારનો ફરીથી એકવાર આભાર માનીશ કે અમને આજે આ લાભ આપ્યો છે.
ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ હસ્તકની સ્વાયત્ત સંસ્થા છે. અમારી આ સંસ્થા દ્વારા ગુજરાતના કલાકારોને ચિત્રકલા, શિલ્પકલા તેમજ ફોટોગ્રાફી કલામાં વિશેષ પ્રોત્સાહિત યોજનાઓ દ્વારા પ્રોત્સાહન આપવામાં આવે છે.
તાજેતરમાં શ્રી વિપુલભાઈ લહેરી દ્વારા લલિત કલા અકાદમીના સચિવ તરીકે મારા પર્સનલ સંબંધો અને સરકારશ્રીમાં રજૂઆતના અનુસંધાનમાં કે આ વિસ્તારમાં કદાપી રેતી શિલ્પ કે આવું કોઈ આયોજન નથી થયું, એટલે પ્રથમવાર રેતી શિલ્પ મહામહોત્સવનું આયોજન કરેલ છે. માનનીય ધારાસભ્ય શ્રી સોલંકી સાહેબ, શ્રી સરવણભાઈ જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ નામી અનામી વિશિષ્ટ પદાધિકારીશ્રીઓ આજે ઉપસ્થિત રહ્યા, એનો મને ખાસ વિશેષ હર્ષ છે. કલાકારો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે સરદાર પટેલ કે જે અખંડ ભારતના શિલ્પી અને દીર્ઘદ્રષ્ટા, એમની વિવિધ મુદ્રાઓની શિલ્પકૃતિઓ રજૂ કરવામાં આવેલ છે. આ પ્રદેશ દરિયાઈ સીમાથી અલંકૃત હોય વેલ, ડોલ્ફિન માછલી, મત્સ્યકન્યા, ભગવાન શ્રી ગણેશ જેવા શિલ્પો પણ જો પ્રેક્ષકગણને ખૂબ જ વિશિષ્ટ પ્રકારે આનંદ ઉપભોગ કરાવે એવા રસિક કલાકારો દ્વારા નિર્માણ થયેલા છે. ખૂબ આનંદ. ભવિષ્યમાં પણ આવો ને આવો જો અમને વિશેષ પ્રોત્સાહન મળશે તો આ વિસ્તારમાં અમે અમારા લલિત કલા અકાદમીના અન્ય પ્રોગ્રામો દ્વારા પ્રોત્સાહિત કરીશું.